કેમ ઉદાસ થઈને બેઠી છે?
મને છે ને હવે તમારી મમ્મી જોડે હવે નહીં ફાવે યાર.
તો શું કરશો?
અરે એમને મારું કંઈ ગમતું જ નહીં. કંઈ કામ કરું ને એ બી એમને ના ગમે. હું કપડાં ધોઉં ને તોય એમને ના ગમે, હું વાસણ ધોયેલા મારા ના ગમે, જમવાનું બનાવું ને એ એમને મારું નહીં ગમતું. દરેક કામ એમને કોઈ મારું નહીં ગમતું.
એટલે એટલે આ પ્રથા વર્ષોથી ચાલતી આવે છે, સાસુઓને બને નહીં, પણ બનાવવું પડશે ભાઈ.
અરે હું અરે હું તો ખોટું લગાડતી જ નહીં, પણ એમને જ ના ફાવતું હોય મારા જોડે.
આપણે ખોટું લગાડીને શું કરશો? તો શું કરશો? નહીં રહું તું?
એમને એવું છે કે એમને જે પ્રોબ્લેમો પડી એ મને પડવી જોઈએ, વહુઓને પડવી જોઈએ, પણ એ ના પડે.
અરે એવું ના હોય યાર, એ જૂની વિચારસરણી હોય એમની. તારે સેટ થવું પડે એમના જોડે, કેમ નહીં સમજતી?
એટલે એમને મારા જોડે સેટ થવું પડે.
હવે તું નાની છું કે એ નાના છે, એટલું તો વિચાર તું.
તો હું એ જ કહું છું, એ મોટા છે તો એમને સમજવું પડશે.
અરે અમુક ઉંમર પછી ના થાય એટલું બધું એમનાથી વિચારવાનું, સહન ના થાય એમનાથી, ખોટું લાગી જાય નાની નાની વાતે.
આપણે બહારથી જમવાનું મંગાવીએ ને તો એમને નહીં ગમતું.
મને ખબર છે, પણ હવે જો એમનું આપણે સમજવાનું છે, એ એમની જિંદગીમાં એમને બધું ગરીબી જોઈ હોય, બધું બધું સમજણ પડે છે હું શું કહું છું?
મને સમજણ પડે છે, હું ક્યાં ના પાડું છું? હું તો કશું બોલતી એ નહીં.
તો એ એટલી બધી તકલીફોમાં મોટા થયા હોય, એમને કંઈ જોયું ના હોય, તે પછી કહે ખરા. અને એ ખર્ચો અત્યારે આપણે પૈસા વાપરીએ એમનાથી ના બી જોવાય.
બધી વાત બરાબર, પણ આપણને બી થોડું ફીલ થવું જોઈએ ને ઘર જેવું. તો મને મારા ઘર જેવું પછી લાગતું જ નહીં. બધું કોક કે એમ મારે તો કરવાનું, મારે મારી રીતે તો કંઈ કરવાનું જ નહીં રહેતું.
જો તું પચીસ વર્ષની તારી મમ્મી જોડે થઈ, પચીસ વર્ષનું હવે અહીંયા થવાનું તારા મોટું,
પણ મારી મમ્મી મને આવું તો નથી જ કરતી.
તો કેવું કરતી હતી?
મને મારી મમ્મી મને બોલતી હતી બી ખરા, હું બી સામે બોલતી હતી તો એને ખોટું નતું લાગતું.
તો અહીંયા તમે બોલો જ છો ને, એ બોલે તું સામે બોલું તો પણ ખોટું લાગે તને નહીં લાગતું?
પણ એમને તો ખોટું લાગી જાય છે ને,
અત્યારે તને ખોટું નહીં લાગ્યું તો પછી એમ નહીં લાગે.
તો લાગે જ ને.
તો આ રીતે તો કઈ રીતે રહેવાશે કે
તમે તમને ખબર, મને નહીં ખબર.
ના ચાલે ને. પણ આ રીતે મને શું ખબર, તારે રહેવાનું છે,
મને તો એમ છે કે આખી જિંદગી જશે કેમ નહીં?
આ રીતે જ જશે, પણ એમાં સહન કરવું પડશે થોડું ઘણું.
કશું એવું ના, બધાને બીજા બધાને છે, સાસુ તો બધાને સારા જ છે.
અરે બધું એવું જ લાગતું હોય, બધાને એવું થતું હોય.
ના, પણ તમે એમને થોડું ઘણું કહો
શું કહું, મારે કોઈને કહેવાય નહીં, હું વચ્ચે ફસાયો છું. ના તને મારથી કહેવાય, ના એમને મારથી કહેવાય.
તો તમે મને કહી શકો છો, એમને નહીં કહી શકતા એમ?
તારી આગળ કહેવાનું મારે.
વાંધો નહીં, તમને ગમે એમ કરો.
થોડું સહન કરતા શીખો તો શાંતિથી જીવવાની મજા આવશે બધાના, અને એમની એ પાછળની જિંદગીમાં શાંતિ મળે એવું કંઈક કરો આપણે.
તો હું એમને એ જ કહું છું કે તમે શાંતિથી જીવો, હવે બધું ટેન્શન મૂકી દો.
તારા જ ઘેર તારા ભાઈની વહુ આવે ને એ તારા મમ્મી જોડે આવું કરશે, તને ગમશે? તું તારી જગ્યાએ જ વિચાર.
ના કરો, પણ હું એ ક્યાં કહું છું? પણ એ મને એમ કે આ નહીં કરવાનું, તે નહીં કરવાનું, એ તો થોડી ચાલે. મેં શું ના કર્યું? ઘરનું બધું જ કામ કરું છું, બધું જ વ્યવહાર તહેવાર બધા જ સંભાળું છું.
સારું, હું કહે શાંતિથી રહેવું પડશે.
સારું, હા વાંધો નહીં, મને તો કોઈ પ્રોબ્લેમ નહીં. રહ્યા જ છીએ ને આટલા વર્ષ સુધી, તો હવે રહીશું જ ને જોડે. તમે ટેન્શન ના લો, તો આપણે બે લડી લઈશું. લડી લઈશું એટલે જોડે રહી લઈશું એમ.
હમ
જો ઓય,
મને ખબર છે તો શું હશે આલ્બમ.
આલ્બમ છે આપણા લગ્નનો,
દર બે ત્રણ દાડે શું લેવા આલ્બમ લઈને બેસી જતી હશે?
આટલો સારો આલ્બમ કરાયો છે તો પછી જોવાનો નહીં
અરે મને તો મજા આવે છે જોવાની.
તો મજા જ આવે ને. અમારા પૈસાનું છે તો.
ચાલુ થયું પાછું હવે જુઓ.
જુઓ હું કેવી સરસ લાગુ છું.
હમ વાહ ભાઈ વાહ વાહ વાહ, સરસ સરસ. એ એ દિવસે તારા ચણિયા ચોળી કહેવાય ને, ચણિયા ચોળી સરસ, સેટ સરસ, ખરેખર બધું જ સરસ હતું, પણ તોય લાગતી હતી તો ભૂંડી જેવી.
હા,
હસી ગઈ ને?
તમે કેવા લાગો છો એ જુઓ ને.
મજાક.
પોતે છે ને જબ્બો પહેર્યો છે, બધું પહેર્યું છે ને તો ભૂંડ જેવું મોઢું લઈને આયા હતા, ભરું જેવું. જુઓ ખરી પેલા પોતાનું.
હવે ખેંચે નહીં, ફટાફટ મને જોવા દે હવે ફટાફટ, નકર પાછું મારે મેચ રહી જશે.
અને ચોપલા ના બનતા, જોવા તો જોજો.
હા,
હવે મારા ઘરના હાથ લઈ લો, અડવાનું નહીં. હા જુઓ કેવું સરસ કર્યું તું. તમારે ત્યાં તો કશું કર્યું ને, તમારે તો બધા ચીકણા લેટ જેવા, કશો ખર્ચોય નહીં કર્યો.
અરે જબરું ભાઈ હો. હમ આ ભાઈ તો એટલા કાળા એટલા કાળા કે ડોમર દોરો પડે.
પંચાયત કર્યા વગર બેહી રહ્યો ને, તમે બહુ ધોળા છો ને એટલે.
આ ભાઈ કેટલા નીચા છે, આટલો નીચો મોણો હોય. ક્યાંય લાયા તા ટટ્ટુ જેવા માણસો? હે,
એ બધાનું જવા દો ને, તમે કેવા દેખાવ છો એ બધાના ગુણ તમારામાં છે.
એટલે હું કાળો છું?
કાળો નીચા બધી રીતે છો બધા હરખા.
વાત કરે છે તે.
મારા ઘરના કેવા સરસ તૈયાર થયા છે જોયું?
અરે જબ્બર ભાઈ હો, જબ્બર જબ્બર.
એ જ ન
મોડલિંગ થઈ જાય એવું થઈ ગયું તો મારું તો.
મજાક ઉડાડ્યા વગર જોવું હોય ને તો જોવો, હવે આપણા ફોટા કાઢો.
પણ કેટલી વાર જોવું પણ હું તો
અરે કેટલી વાર એટલે મને તો જોઈને મજા આવે છે.
આંસુડા આંખમાં આવી ગયા મારા.
તો આવી જ જાય ને. આ જુઓ આપણા ફોટો,
હા બસ બસ, એ જ એ જ.
તમે જો ભૂંડ જેવા લાગો છો એ.
બસ પણ હવે હું મજાક કરું છું.
કશું મજાક નહીં.
હા, હલ્દી આપણે બધાને ખબર છે કે હવે આપણે રોઈ લો થોડી વાર, પછી કાયમ માટે જમાઈ છે.
આ જુઓ મારી હલ્દી. મારા ઘરના કેટલું રોવો છે. તમને જ ઉતાવળ હતી લગનની, બરાબર?
હા ચલ ચલ હવે.
હેડો ને હવે શાંતિ રાખો.
હા, શાંતિ રાખો વારી.
એક તો લાખો રૂપિયાની સોડી આપી છે, કરોડોની.
એ દાડે મી તને ફુંદેરી ફેરવી, પછી કાયમ માટે હું ફુંદેરી ફરું છું ગોળ ગોળ.
એક વસ્તુ કહું, તમારા આલ્બમ જ નહીં જુઓ, તમે તમારી મેચ જ જુઓ બેઠા બેઠા.
અરે પણ અને આટલા સરસ જોડે ઊભા રહીને હશે આપણે ચાલે.
આટલું સરસ.
ફોટા સિવાય.
અને તમે નકલી સોનું ક્યાંથી લઈને હેડ્યા હતા?
નકલી નહીં તારો બા, અસલી છે.
કશું નહીં અસલી, કશું નહીં. તમે અસલી નહીં ને અને હોનું અસલી હશે? અને આમાં તો જુઓ, આપણે આમાં તો જંગ કરવાની હોય ને બે જણાના, એવું હતું. અને એ જ ચાલુ છે આપણું બંનેનું જંગ જ.
કેમેરા વાળો એવો મળ્યો પાછો, આમ કરો ને તેમ કરો ને.
આ જુઓ, આટલી રૂપાળી સોડી તમને આલી, આટલી રૂપાળી સોડી તમને આલી.
તું જ છું એ, તું જ છું મેકઅપમાં તો ભૂલી જઈ, તું જ છું લ્યા.
હાવ ગાંડા વ્યક્તિના, હાવ ગાંડા વ્યક્તિ. આ તો આટલી સરસ તો દેખાવ છું હું,
હા, એટલે ફોટા મારી લાગુ છું એમ.
તો તમે કયા અસલી મારા દેખાવ છો? મારું મોં ના ખુલાવો.
જો હું તો અમ જે છું એ અમ જ રિયલ પુરુષ હંમેશા રિયલ દેખાય. અને હું તને પચાસ વાર કીધું કે તારા ફોટા ખોલી નહીં બેહવાનું, તો એ લઈ લઈને બેહી જશે.
મને ક્યાં ખબર છે કે દર વખતે તમારે એકની એક લવારી ચાલુ જ રહેશે.
તો પછી નહીં ખોલવાના. અને મારી આગળ તો ફોટા ખોલવાના જ નહીં. બસ હું થાક્યો છું આ બધું જોઈને.
હા, લગન કેવા સરસ કર્યા હતા.
અરે ભગવાન ભગવાન, લેડો હવે પતિ જ મેચ જોઈએ તાર, નકર આ તો મેચ આખી જિંદગી ચાલવાની.
તમે કોઈ દાડ સારું બોલ્યા નહીં લગનના દાડે.
તો હારું, એટલે હું તો મજાક કરું, મને મજાક કરવાની, મજાકિયો થઈ ગયો હું.
અરે લગનના દાડે.
લગન પછી મજાકિયો થઈ ગયો. એમ કે કુદરત મજાક કરવા માંડે ને તમારી જોડે એટલે એ મજાક થઈ જાય.
અને તમે કેમ આટલા બધા હસતા હતા જુઓ લગનમાં?
ખુશ ખુશ, અરે યાર તો ખુશ ખુશ હતો, મને એમ કે હું પૈણવા જઉં છું, તો પણ મને ક્યાં ખબર હતી પૈણાઈ જશે.
આ તો સારી જ વાત ને. દોડાય નહીં થાવ. બહુ કહેતા હોય ને તો હું તમારી ઘેર જતી રહું, મારા ઘરના કઈ હું ભારે નહીં પડતી.
તો પણ આલ્બમ શું લ્યા કાઢું, લડાઈ કરવા?
પછી વિદાય આવી જુઓ. મારા ઘરના છે ને બે દાડા ઊંધી છે ને આમ એટલું રોજ કર્યું.
હું હજી રોઉં છું. જો આ પાણી ખાલી વિદાય બોલી ને તું, આંખમાંથી પાંચ જળજડી આવી ગયા મારા.
એક્ટિંગ ના કરો બરોબર મારે સામે.
એક્ટિંગ નહીં કરતો હું, આ રિયાલિટી, આ મારા આંસુ સબૂત છે. મને કેટલી તકલીફ પડે છે લગન પછી.
હું એમ મેં એમ કીધું કે મારા ઘરના બે દિવસ સુધી રો રો કર્યું ને વરસ સુધી, બે વર્ષ સુધી તો મને યાદ કરી શકે રોજ રોજ.
હા જોજે મગરના આંસુ જોજે,
એટલે હું મગર છું એમ?
મગર મગર. ચલો હેડો પતી ગયું, ચલો thank you.
પગે કેમ લાગત પણ?
હું તો જઉં આ નાવા, નાવા જઉં છું.
ક્યાં ઘસીને ના જો, બે વર્ષથી તો નાયા નહીં. આ તો કેટલે રહ્યા, હજી તો આયા નહીં, ફોને ઉપાડતા નહીં, શી ખબર ક્યાં રહી ગયા હતા તમે? મેં તમને કેટલા ફોન કર્યા યાર.
પણ એક ફોન કરીએ, એક ફોન ના ઉપાડે માણસ તો ખબર ના પડે કામમાં હશે.
ફોન ઉપાડીને વાત તો કરો.
એટલે મેં ફોન ના ઉપાડે, હું કામમાં હતો, ખબર નહીં પડતી, કેટલી વાર કહેવાનું.
અરે મને તમારી ચિંતા થતી હતી. મેં કીધું શું થયું હશે, કેમ આવા યાર ફોન નહીં ઉપાડતા, કઈ થયું હશે કે શું થયું હશે?
પણ કા
હું તો કેટલા વિચારોમાં પડી રહી. મેં તો બાધા રાખી લીધી તમારા માટે.
ઓ ગોડું, કાયમ હું ફોન ના ઉપાડું ખબર પડવી જોઈએ, અને કાયમ હું ફોન ના ઉપાડું એટલે મને કંઈક થયું હોય.
અરે એવું નહીં, પણ આ તો મને ચિંતા તમારી એટલી બધી છે.
અરે ગજબ ચિંતા, તારા ફોનથી મરી જાઉં એટલા ફોન કરું છું તું.
અરે મારા કંઈક કામ હોય તો તમારે ફોન ઉપાડવાનું રાખવાનું પડે.
પણ ઇમરજન્સી કામ હોય તો મેસેજ ના કરાય, ખાલી ફોન જ કરવાના.
અરે આ તો ઉપાડતા નતા તમે.
અને પાછા તમે બધે
પણ હું બેઠો તો એક જગ્યાએ ધડાધડ ધડાધડ એટલા ફોન, પેલા લોકોને એમ થઈ ગયું કે આનું બૈરું કેમ આટલા બધા ફોન કરે છે?
તો કહેવાય ને, એને ચિંતા હોય છે, સાઈડમાં જઈને શું બધાને બૈરા ના હોય? તમારે સાઈડમાં જઈને વાત કરી લેવાય કે
ચિંતા નહીં, એમને એમ થાય કે બૈરું કેટલું વહેમાતું હશે.
લો, તમારા વેમાવા જેવું શું છે તે વેમાવું?
બોલો,
તો ખોટું કીધું મેં કઈ?
પણ દસ ફોન પંદર ફોન ધડાધડ ઓગણસાઠ મિસ કોલ હશે બોલ.
મને હવે ચિંતા નહીં કરવાની તમારી એમ ને? વાંધો નહીં, નહીં કરીએ ભાઈ.
આ રીતે ચિંતા થાય? વાત કરે છે તે બોલતો નહીં એટલે.
શું વાત કરીએ આમાં? પણ કામ હોય તો ઉપાડવાનું રાખ.
આ તો શું કામ હતું બોલો?
અરે તો એમ પૂછતું તું કે આજે ખાવામાં શાક શું બનાવવાનું એમ.
આ તારું જોરદાર કામ હતું, અર્જન્ટ કામ હતું તારું.
તો તમે જેવું કહો છો પછી કે આવું બનાવીને તેવું બનાવીને, એટલે મેં કીધું પૂછી જોઉં શું બનાવવું એમ.
પણ જે બનાવવાનું હોય એ જ તું બનાવું છું તો પૈસું લેવા. હમણાં કંઈક ગુસ્સો આવશે ને હમણાં તો તારું શાક થઈ જશે.
તોય કઈ નહીં થાય, તોય કઈ નહીં થાય, ગુસ્સો આવશે ને તો બી કઈ નહીં થાય તમારાથી, બરાબર?
શાક
હા એમ.
આમે લઈ થઈ ગયું એકવાર લગન પછી શું થાય? ના પાડી નાખે છે.
હા તો હવે શાક બાક કશું બનાવ્યું નહીં મેં.
તો આમે તું કાયમ પૂછી પૂછીને બનાવું છું તો હું કહું એ બનાવું છું?
કાં તો પૂછીએ તોય ગુનો, ના પૂછીએ તોય ગુનો.
ખાલી ખાલી પૂછવાનું પછી કશું કરવાનું નહીં, નાટક કરું છું, ફોન કરીને લોહી પીવું છું, સમજણ નહીં પડતી.
પણ તમે ફોન ના ઉપાડ્યો, મેં તો કર્યો તો, મેં તો ચિંતા કરી, સાઠ ફોન કર્યા.
અરે ભાઈ હું કામમાં હતો. હા ફોન કરે નવાઈ કરી, બહુ જોરદાર કરી.
એવું કયું કામ હતું જોરદાર? એવી કઈ મીટિંગ હતી તમારે કરોડોની તે વિખાઈ જતી હતી મારા ફોનથી?
આ તમારું ઠોચરું તમને ફોન લઈ આલ્યો છે એ જ ભૂલ કરી છે.
કશું નહીં, તમને તમે ફોન ના રાખતા હોય તો સારું. આ તો કરીને આપણે ટેન્શનો મરી જવાનું.
ફોન હોય તો, ફોન ના હોત તો કેટલી શાંતિ હોત.
એ બધી પંચાયત હવે ના કરશો. કશું ખાવાનું બનાવ્યું છો નહીં એટલે તમે બહારથી કંઈક લઈ આવો, તમારે હાથ પગ ધોઈ જવું હોય તો જાઓ. પછી એમના કહેતા મને ભૂખ લાગી છે બહુ, સમજે?
તો પણ ફોન કરવો તો ને બહારથી લાવવાનું હોય તો.
તો તમે ક્યાં ઉપાડે એમ તો કહું છું, તમે સામે કરવો જોઈએ ને, તમે તો સામે નહીં કરતા.
અરે ગુસ્સો તો એવો આવે તો ને ફોનમાંથી ફેટ મારી દઉં કાન નીચે એક, બોલ.
હવે તમે તમારું કામ કરો ને, કશું થાય નહીં, ખાલી ખાલી વાતો.
ફોનનું તારું ઠોચરું જ ફેંકી દેવાનું છે. ફોન શું લેવા રાખું છું? લોહી પીવા?
તમે લોહી પીવા ફોન રાખો છો
આમ આખા ગામના મેસેજો કરતી હતી.
તો તમે ના કરી શકો મેસેજ? તમને નહીં આવડતું? અભણ છો તમે? પોતે વાંકમાં છે એ નહીં જોવાનું, બીજા જ વાંકમાં ગણવાના.
પચાસ પચાસ મિસ કોલ.
અને સાંભળો છો, દાલ બાટી લેતા આવજો, મને દાલ બાટી ખાવાની ઈચ્છા થઈ છે એમ.
દાલ બાટો ખાવો છે, હું દાલ બાટો ખવડાવું.
અરે પેલું ત્યાં રિંગ રોડે નવું બની છે ને ત્યાંથી લાવજો, હારી આવે.
ના હારું હારું હો.
હા ને.